આવી અક્ષરધામ તે અવનીમાં જે દેહધારી થયા, આય પાસુખ યપાર ભક્ત જનને દિલે ધરીને દયા. કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેને કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી, સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
કીર્તિ પ્રભુની સુણતા કાન જે જાય અણ સમજણ અજ્ઞાન જે. પ્રગટ પ્રભુ શું લાગે તાન જે. એવું કાંય નથી એહની સમાન જે. સમાન ન દીઠું શોધતા હરે કીર્તિ જેવું કોઈ. જસ સુણતા જગદીશના થયા સંસાર પાર જન સોય. પૃથુને પરીક્ષિત યાદે વળે જનક જેવા નરેશ. નારદ હનુ સનક આદિક હરિ કથા સુણે છે હંમેશ. જુઓ વળિયા જગતમાં હરિ જસ સુણે છે તે કરી. કષ્ટમાં કામ આવે સંકટ સર્વે જાય તરે. એવી કીર્તિ કોણની જેને સાંભળીને તાપ ટળે. અન્ય કથાને કાને સુણતા પૂર્ણ સર્વે પરજડે.
પતિતને પાવન કરવા જસ હરિના છે જાનવી. એહ પખી પવિત્ર થવા નથી ઉપાય માનો માનવી. એવા જસ જેને સાંભળા તે સનાથ થયા સહુ. ઓછું ન માનવું અંતરે માનવી મોટ બહુ. જેને કહીએ પવિત્ર કીર્તિ એવા તો હરિ એક છે. નિષ્કુલાનંદ એ નક્કી કરવું એહ જ સારો વિવેક છે. ભગવાનની કીર્તિ સુણો ને એટલે કથા તો બહુ એમાંથી ફાયદો છે. કથા વાર્તા છે ને, ગમે તે ભગવાનના ગુણાનુવાદ તમે કરો એટલે તમારા ઇન્દ્રિયો અંતઃકરણ છે એ પવિત્ર થઈ જાય. કથા વાર્તા જેણે જેણે આગળ કરી એના નિષ્કુળાનંદ સ્વામીએ નામ લીધા છે. પૃથુ રાજાનું મહારાજે વચનામૃતમાં નામ લખ્યું છે. પરીક્ષિત રાજાનું પણ કથા સુણવાથી શાસ્ત્રમાં નામ લખાણું છે. જનક રાજા જેવા જનક રાજા હતા એ પણ ભગવાનની કથા સુણીને પરમ સુખને પામ્યા.
નારદજીએ કથા વાર્તા કરીને દક્ષના દસ હજાર દીકરાને સાધુ કરી દીધા. એમાં તાકાત એવડી છે ભગવાનની કથા સાંભળવામાં, ભગવાનની કીર્તિ સાંભળવામાં અશક્ય વસ્તુ શક્ય બનાવી. અને મહારાજનું પણ એ જ રહસ્ય છે કે કથા વાર્તા જેવું કંઈ નથી. હરિલીલામૃતમાં દસ હજાર કાન માયગા ભગવાન પાસે કે એટલી મને શ્રદ્ધા આપો કે કથા વાર્તા સાંભળવાથી હું કોઈ દી કંટાળું જ નહીં. કથા સુણે તે કહ્યાદિ ભક્તિ, તેથી વધે છે નવધાની વિક્તિ. હતા જનો જે જગમાં કુકર્મી, કથા સુણાતે જ થયા સુધર્મી. માણસો જે સંસારમાં કુકર્મી હતા ને એ બધાય ભગવાનની કથા વાર્તા સુણીને સુધર્મી થઈ ગયા. એટલો કથા વાર્તા આખું તમારું અવ્યય બદલી જાય કથા વાર્તા સાંભળવાથી. પણ આપણને કથામાં જ આળસ આવે હો, બીજું બધું હોય તો વાંધો ના આવે, કે આમાં સામે કંટાળો આવે એમ કે. પણ એમને ભાઈ આ કાંઈ થાય છે? અને મહારાજે પણ કેટલું ભાર આપ્યો છે. મહારાજ કે જેને કથા વાર્તામાં આળસ હશે ને એના ઉપરથી તમારે અટકળ જ કરી લેવાની કે આમાં કોઈ રૂડા ગુણ નહીં આવે.
બીજા ગમે એટલા કદાચ ગુણ હશે એ સારા છે, ખરાબ એ નથી, પણ જે કથા વાર્તાથી તમારામાં જે પરિવર્તન આવે ને સ્વભાવ ટળે અને એ છે ને એ બીજા એકેય અંગમાં નહીં થાય. મહારાજે કારજાનીના બારમા વચનામૃતમાં લખ્યું કે આવી રીતે જ્યારે ભગવત વાર્તા તમે સાંભળતા હશો અને તમારું મન નિર્વિષય જેવું હશે એવું મહારાજ કે ધ્યાન કરતા હશો, માળા ફેરવતા હશો ને તોય નહીં થાય. કથા વાર્તા છે ને એ મનને પકડી રાખે અને એમાંથી ફાયદો બીજો એ થાય કે તમારા ઉપર વાત આવે તો તમને ખબર પડે કે ભાઈ આ વાતમાં આપણને કચાશ છે. તો મુમુક્ષુ હોય ને તો એ કચાશને ટાળે. પણ કથા વાર્તામાં જ હવે એને આળસ આવે, નીંદર આવે, ઝોલા આવે તો શું કરવું? મહારાજ છે ને મહારાજ આ મર્મમાં બધી વાતો કરતા, પણ જો એમાં તીવ્ર શ્રદ્ધાવાળો હોય, મુમુક્ષુ હોય ને તો એ એમાંથી કેચઅપ કરીને મહારાજની રુચિ શું છે એ ખબર પડે એને. મહારાજે પ્રશ્ન પૂછાવ્યા કે માંદાની સેવા કરવી, આત્માપણે રહેવું કે ધ્યાન કરવું કે ભગવાનની કથા વાર્તા કરવી? આ પ્રશ્ન શ્રીજી મહારાજે ગઢપુરમાં સભામાં મૂક્યો. મુક્તાનંદ SWAMI આ પ્રસંગમાં હાજર નહોતા, એટલે મહારાજે કીધું એટલે કોઈ કે મારા ધ્યાન કરવું હતી, કોઈ કે માંદાની સેવા, જેની જેવી રુચિ એ પ્રમાણે સૌ કે ને, એને કંઈ દોષ નથી એમાં. પછી કે આત્માપણે રહેવું ને આ બધું, પણ મહારાજે મનમાં જે ધારી રાખ્યું હતું ને એ કોઈએ ના કીધું. મધ્યના તેત્રીસના વચનામૃતમાં આવો જ એક પ્રશ્ન છે, સમજ્યા?
મહારાજે બધા ભક્તોને કીધું કે તમે સૌ સૌએ જે રીતે પોતાનો મોક્ષ માન્યો હોય ને એ મહારાજ કે અમને કયો. તો ન્યાય આવું જ થયું. શ્રીજી મહારાજે ધારી રાખ્યું હતું ને એ કોઈએ ના કીધું. પછી મહારાજે ત્યાં એ કીધું કે એક નિષ્કામી વર્તમાન દ્રઢ હોય ને તો આ લોકમાં અને પરલોકમાં મહારાજ કે અમારે એની સાથે સદાય સંબંધ છે. એટલે એ વર્તમાન મહારાજ કે અમને બહુ ગમે છે. અને અહીંયા મહારાજને જે ગમતું હતું એ કોઈએ ના કીધું. પછી મહારાજ ભગતને કહે, નાજા ભગતને કે મુક્તાનંદ સ્વામીને બોલાવો. મુક્તાનંદ સ્વામી રાધા વાવે હતા. એટલે નાજા જોગ્યા ગયા કે મહારાજ બોલાવે છે અને કે આ પ્રશ્ન નીકળો શું અધિક છે ને એ તમારા ઉપર મહારાજે મદાર માંડ્યો છે કે અમારા ગુરુ જે કહે ને એ અમને માન્ય કે. મુક્તાનંદ સ્વામીને ધ્યાન કરવાનું અંગ. એટલે મુક્તાનંદ સ્વામી કે ધ્યાન જ અધિક કહેવાય ને. એટલે નાજા જોગ્યાને પણ એમ થયું કે સ્વામી પણ આપણા પક્ષમાં છે. એટલે મુક્તાનંદ સ્વામી આવ્યા, મહારાજને પગે લાગી પ્રણામ કરી અને બેઠા અને મહારાજે પરબારી વાત ચાલુ કરી. મહારાજ વાત કરતા કરતા મહારાજે મુક્તાનંદ સ્વામીને પ્રશ્ન કર્યો, સ્વામી દક્ષના દસ હજાર દીકરાને નારદજીએ સાધુ કર્યા, એ સાધુ કેમ કર્યા? મુક્તાનંદ સ્વામી સાધુતાની મૂર્તિ અને મહારાજ બેડી જિંદગી કાઢે એટલે અમુક મહારાજના રહસ્ય તો સમજી જતા હોય વાત ઉપરથી. એટલે મુક્તાનંદ સ્વામીને એમ થયું કે નારદજીએ તો એને વાતો કરીને સાધુ કર્યા છે. આવો મુક્તાનંદ સ્વામીના મગજમાં સંકલ્પ થઈ ગયો. પછી મહારાજે આ ચાર પ્રશ્ન પૂછ્યા મુક્તાનંદ સ્વામીને. મહારાજ કે મહારાજ સ્વામીને કહે, સ્વામી હું ચાર પ્રશ્ન પૂછું ને એનો તમારે જવાબ દેવાનો છે.
એક આત્માપણે રહેવું, માંદાની સેવા કરવી, ધ્યાન કરવું અને ભગવાનની કથા વાર્તા કરવી. આ ચારમાં કયું અધિક છે? મુક્તાનંદ સ્વામી કે મહારાજ ભગવાનની વાતો કરવી અધિક છે. મહારાજ કે સ્વામી અમારું પણ એ જ કહેવું છે. નાદા જોગ્યા સ્વામીને કે સ્વામી તમે તો કહેતા હતા ને કે ધ્યાન કરવું અધિક છે. પછી મુક્તાનંદ સ્વામીએ નાદા જોગ્યાને કીધું કે મહારાજે અહીંયા ટકોર કરી એમાં ન ખબર પડી તમને? કે મહારાજ કે નારદજીએ દક્ષના દસ હજાર દીકરાને સાધુ કર્યા, એ કથા વાર્તાથી સાધુ થયા. ધ્યાન કરવા બેઠા હોત કે માંદાની સેવા કરતા હોત તો એનાથી કાંઈ સાધુ ના થતી. મુક્તાનંદ સ્વામી કે મહારાજનું જે કેવું છે ને એ આ હત છે, એટલે મેં કીધું કે કથા વાર્તા શ્રેષ્ઠ છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ વાતુમાં લખ્યું, સ્વામી કે અમે હોપો જ પડવા દેતા નથી. આપણને કીએ આજ્ઞા કરે અને કરીએ એમાંય ફેર, અને આમ સહજ રીતે વાતું કરતા હોઈએ અને એમાં તે જે એની રુચિ હોય અને એ સમજી જાય ને એમાંય પણ ફેર છે. કેવો ફેર ખબર છે? બિલાડી હોય ને એ ઉંદરને પકડે, કેવી રીતે પકડે? પરવારો મરી જ જાય. અને એના બચ્ચા હોય ને એને હાથ ઘર ફેરવે તો એની આંખું ઉગડે, તો એને એ કેવી રીતે પકડે? એમ અહીંયા ભગવાન સ્વામી એવું કહે છે કે તમને શેમાં રુચિ છે એમ નહીં, ભગવાનની શું ઈચ્છા છે એ સમજતા આવડે. મહારાજ વાત કરતા હતા સભામાં, પછી મુક્તાનંદ સ્વામીને મહારાજે કીધું કે ઘડીક સ્વામી તમે વાતો કરો. એટલે સભામાં અમુક બેઠા હતા ને હાવ નવા, પછી સભા પૂરી થઈ ને પછી કે મુક્તાનંદ સ્વામીને કે તમે સ્વામી વાત કરો ને એ કંઈક અમને સમજાય છે, આ વાત નથી સમજાતી. મુક્તાનંદ સ્વામી કે અમારી દોરી દાઢી થઈ ગઈ તોય અમે નથી સમજતા, તો તમે શું સમજો?
અમે આખી જિંદગી ભેળા રહ્યા સ્વામિનારાયણની, તોય હજી અમે કંઈક કંઈક કામ ભૂલ થઈ જાય છે, ભૂલ ખવાઈ જાય છે. હે, એટલે સ્વામિનારાયણની જે કથા વાર્તા છે ને એ તો બહુ અજોડ છે. મહારાજને જે કાંઈ કહેવું હોય ને એની પાછળનો આશય બીજો હોય, પણ એ આશય આપણે જેટલો જીવ સોંપ્યો હોય ને સ્વામિનારાયણ, એટલો આશય તમે સમજી શકો. હે, મહેંદી હોય ને, મહેંદી કેવા પાંદડા હોય એના? લીલા પાન હોય. હવે એ એ તમે લીલા પાનનો આશય રાખો તો શું થાય? પણ એ જ મહેંદીને તમે ભૂકો કરીને પાણીમાં પલાળીને પછી તમે મહેંદી હાથમાં કે આંખમાં કે જ્યાં ક્યાંય કરો તમે, તો કલર કેવો આવે? લાલ આવે. દેખાય છે એમાં લાલ? લાલ દેખાતો નથી, પણ અંદર કલર લાલ છે એ ખબર કોને પડે? એમ ભગવાને, સ્વામિનારાયણ ભગવાને આપણને બધુંય કીધું છે, પણ એને જે કહેવાનું છે ને એનો આશય તો બીજો છે. એ સમજાય ને તો તમને સત્સંગમાં બહુ મજા આવે. મહારાજ અગર તો મોટા સદગુરુઓ જ્યારે વાત કરતા હોય ત્યારે આપણને એના આશયની ખબર પડી જાય ને તો એ કથા વાર્તાનું સુખ છે ને એ બીજી પ્રકારનું આવે. સહજાનંદ સ્વામી મહારાજની જય.